નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ દસમો. આ પાઠનું નામ છે પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ બેથી ધોરણ અગિયાર સુધીના વોટ્સઅપ ગ્રુપમાં વોટ્સઅપમાં ધોરણ પ્રમાણે ગ્રુપ બનાવેલા છે, તેમાં તમારે જે તે વિષયની અને જે તે પાઠની લિંક જોતી હોય, જે તમને વોટ્સઅપ ગ્રુપમાં જે ધોરણ વાઇઝ ગ્રુપ બનાવેલા છે તેમાં તમને જે તે વિડીયોની લિંક મળી શકશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીનો પાઠ દસમો. આ પાઠનું નામ છે પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. પહેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી કયા ગ્રહ પર વિકસિત જીવન જોવા મળે છે? પૃથ્વી પર. બીજો પ્રશ્ન, પૃથ્વી સપાટીના ઉપલા સ્તરને શું કહે છે? ભૂકવચ. ત્રીજો પ્રશ્ન, સીમાની બરાબર નીચે શું આવેલું છે? મેન્ટલ. ચોથો પ્રશ્ન, ભૂગર્ભને શું કહે છે? નિફે. પાંચમો પ્રશ્ન, બેસાલ્ટ કયા પ્રકારનો ખડક છે? બાહ્ય અગ્નિકૃત ખડક. છઠ્ઠો પ્રશ્ન, ગ્રેનાઇટ કયા પ્રકારનો ખડક છે? આંતરિક અગ્નિકૃત ખડક. સાતમો પ્રશ્ન, રેત રેતાળ પથ્થર કયા પ્રકારનો ખડક છે? જળકૃત કે પ્રસ્તર ખડક. આઠમો પ્રશ્ન, અનાજ પીસવા માટે કયા પથ્થરનો ઉપયોગ થાય છે? ગ્રેફાઇટ. નવમો પ્રશ્ન, રણ પ્રદેશમાં પવનની ગતિ મંદ પડતા માટીના કણ જમીન પર પથરાય તો તેને શું કહે છે? ધુવા. દસમો પ્રશ્ન, રણ પ્રદેશમાં બારીક માટી કણો વિશાળ વિસ્તારમાં પથરાતા બનતા સમથળ મેદાનને શું કહે છે? લોએસ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલી, પૃથ્વીનો સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ નામે ઓળખાય છે. બીજી ખાલી જગ્યામાં આવશે ભૂકવચ, ત્રીજામાં સીમા, ચોથામાં ભૂગર્ભ, પાંચમામાં ત્રણ હજાર પાંચસો કિલોમીટર, છઠ્ઠામાં નિફે, સાતમામાં બાહ્ય.
આઠમી ખાલી જગ્યામાં આંતરિક, નવ ગ્રેનાઇટ, દસમાં ખડક ચક્ર, અગિયાર ખનિજો, બાર પ્લેટ કેપ ભૂતકતી, તેરમાં સર્પાકાર, ચૌદમાં ભૂમિ સ્વરૂપો, પંદરમાં ઉદ્ગમ, સોળમાં સેટેકે, સત્તરમાં હિમનદી, અઢારમાં ઢુવા. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું વાક્ય, ભૂમિખંડની સપાટી મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજોની બનેલી છે. આ વાક્ય સાચું છે. બીજું વાક્ય સાચું. ત્રીજું અને ચોથું વાક્ય ખોટું છે. પાંચમું વાક્ય સાચું છે. છઠ્ઠું અને સાતમું વાક્ય ખોટું છે. આઠમું વાક્ય સાચું છે. નવમું વાક્ય ખોટું. દસમું અને અગિયારમું વાક્ય સાચું. બારમું અને તેરમું વાક્ય ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા જોડો. પ્રશ્ન ચારમાં પેલું જોડકું, તેમાં પેલું પૃથ્વી સપાટીનો સૌથી ઉપલો સ્તર શિયાલ, રૂપાંતરિત ખડક આરસ પહાણ, નદીનું કાર્ય પૂરના મેદાન, પવનનું કાર્ય રેતીના ઢુવા, હિમનદીનું ઘસારાત્મક સ્વરૂપ ગોળાશ્મી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચારનું બીજું જોડકું, બાહ્ય અગ્નિકૃત ખડક બેસાલ્ટ, આંતરિક અગ્નિકૃત ખડક ગ્રેનાઇટ, નદીનું કાર્ય મુક્ત ત્રિકોણ પ્રદેશ, પવનનું કાર્ય ધુવા. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, સૂર્યમંડળના કયા ગ્રહ પર વિકસિત જીવન જોવા મળે છે? જવાબ, સૂર્યમંડળના પૃથ્વી ગ્રહ પર વિકસિત જીવન જોવા મળે છે. બીજો પ્રશ્ન, પૃથ્વી કેવા સ્તરોથી બનેલ છે? પૃથ્વી ડુંગળીની જેમ એક ઉપર એક સ્તરથી ગોઠવાયેલ અનેક સ્તરોથી બનેલ છે. ત્રીજો પ્રશ્ન, ભૂકવચ કોને કહે છે? તે કેવું છે? પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. તે સૌથી પાતળો સ્તર છે. ચોથો પ્રશ્ન, શિયાળ સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વનું બનેલું છે? શિયાળ સ્તર મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજ તત્વોનું બનેલું છે. પાંચમો પ્રશ્ન, પૃથ્વીના ભૂગર્ભને નિફે કેમ કહેવામાં આવે છે? પૃથ્વીનું ભૂગર્ભ મુખ્યત્વે નિકલ અને લોખંડનું બનેલું છે, તેથી નિફે એટલે કે ની એટલે નિકલ અને ફે એટલે ફેરસ કહેવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન, ખડકોના મુખ્ય પ્રકારો કેટલા છે? ક્યાં ક્યાં? ખડકોના મુખ્ય ત્રણ પ્રકારો છે. અગ્નિકૃત ખડકો, બીજું જળકૃત કે પ્રસ્તર ખડકો અને ત્રીજું રૂપાંતરિત અથવા વિકૃત ખડકો. સાતમો પ્રશ્ન, ખડક ચક્ર એટલે શું? કેટલીક ચોક્કસ પરિસ્થિતિઓમાં એક પ્રકારના ખડક ચક્રીય પદ્ધતિથી એકબીજામાં પરિવર્તિત થઈ જાય છે. આમ એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તન પામવાની ક્રિયાને ખડક ચક્ર કહેવામાં આવે છે.
આઠમો પ્રશ્ન, ઈંધણ તરીકે કયા કયા ખનિજોનો ઉપયોગ થાય છે? કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ, થોરિયમ વગેરે ખનિજોનો ઉપયોગ ઈંધણ તરીકે થાય છે. નવમો પ્રશ્ન, પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે કઈ બે કુદરતી આપત્તિઓ ઉદ્ભવે છે? જ્વાળામુખી અને ભૂકંપ જેવી બે કુદરતી આપત્તિઓ ઉદ્ભવે છે. દસમો પ્રશ્ન, ભૂકંપ કોને કહે છે? મૃદાવરણીય ભૂતકતીની ગતિશીલતાથી પૃથ્વીની સપાટી પર કંપન પેદા થાય છે. આ કંપનને ભૂકંપ કહે છે. અગિયારમો પ્રશ્ન, ભૂકંપ ઉદ્ગમ કેન્દ્ર કોને કહે છે? ભૂકવચની નીચે જે સ્થળેથી ભૂકંપના મોજા ઉત્પન્ન થાય છે તે સ્થળને ભૂકંપ ઉદ્ગમ કેન્દ્ર કહે છે. બારમો પ્રશ્ન, સ્થાનિક લોકો ભૂકંપની સંભાવનાનું કઈ કઈ રીતે અનુમાન કરે છે? સ્થાનિક લોકો પ્રાણીઓના વર્તનનો અભ્યાસ, માછલીઓની તીવ્ર હેરફેર, સરીસૃપોનું પૃથ્વી સરીસૃપોનું પૃથ્વી સપાટી પર આવવું વગેરેથી અનુમાન કરે છે. તેરમો પ્રશ્ન, ભૂસપાટીના સ્વરૂપમાં ફેરફાર કરનાર પરિબળો ક્યાં ક્યાં છે? પવન, વરસાદ, નદી, હિમનદી, સમુદ્રના મોજા વગેરે પરિબળો છે. ચૌદમો પ્રશ્ન, ઘસારણની વ્યાખ્યા આપો. નદી, હિમનદી, પર્વત, સમુદ્રના મોજા વગેરે ભૂસપાટીના ગતિશીલ પરિબળો તેમના વહન માર્ગમાં આવતા ભૂમિભાગોને ઘસે છે અથવા તોડે છે. આ ક્રિયાને ઘસારણ કહે છે. પંદરમો પ્રશ્ન, નળાકાર સરોવર કોને કહે છે? નદીના છોડેલા નળાકાર ભાગમાં પાણી રહી જતા જે સરોવરની રચના થાય તેને નળાકાર સરોવર કહે છે. સોળમો પ્રશ્ન, કુદરતી તટબંધ કોને કહે છે? નદીના બંને કિનારે મોટા પ્રમાણમાં કાપ માટીના નિક્ષેપણથી લાંબા અને ઓછી ઊંચાઈના જે ઢગ રચાય છે તેને કુદરતી તટબંધ કહે છે. સત્તરમો પ્રશ્ન, સ્ટેક કોને કહે છે? સમુદ્રના મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા ભૂસ્વરૂપને સ્ટેક કહે છે. અઢારમો પ્રશ્ન, સમુદ્રકમાન કોને કહે છે? સમુદ્ર જળથી ઉપર ઊંચા સ્તંભ જેવા ખડકાળ કિનારાને સમુદ્ર કમાન કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, અગ્નિકૃત ખડકો કોને કહે છે? તેના પ્રકારો જણાવો. જ્વાળામુખીના પ્રસ્ફોટન વખતે પૃથ્વીના પેટાળમાં રહેલો ગરમ મેઘમા ભૂરસ બહાર આવીને પૃથ્વીની સપાટી પર પથરાય છે. આ મેઘમા ઝડપથી ઠંડો થઈને નક્કર બની જાય છે. આમ મેઘમા ઠરવાથી પૃથ્વીની સપાટી પર રચાતા અગ્નિકૃત ખડકો બાહ્ય અગ્નિકૃત ખડકો કહેવાય છે.
બેસાલ્ટ આ પ્રકારનો ખડક છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, આંતરિક અગ્નિકૃત ખડકો એટલે શું? પૃથ્વી સપાટી નીચે ક્યારેક ભૂકવચની અંદર ઊંડાણમાં મેઘમા ઠરવાથી રચાતા નક્કર અગ્નિકૃત ખડકોને આંતરિક અગ્નિકૃત ખડકો કહે છે. પૃથ્વીના ભૂગર્ભની આંતરિક ગરમીને કારણે અહીં મેઘમા ઠરવાની ક્રિયા ધીમે ધીમે થાય છે. તેથી આ ખડકોમાં મોટા કદના સ્ફટિકો હોય છે. ગ્રેનાઇટ આ પ્રકારનો ખડક છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, આંતરિક બળ એટલે શું? જવાબ, ભૂતક્તિની વર્તુળાકારે થતી ગતિને કારણે પૃથ્વીની સપાટી પર પરિવર્તન થાય છે. ભૂતક્તિની ગતિને ઉત્પન્ન કરનારું જે બળ પૃથ્વીના આંતરિક ભાગમાં નિર્માણ પામે છે તેને આંતરિક બળ કહે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, બાહ્ય અગ્નિકૃત ખડકો કોને કહે છે? જ્વાળામુખીના પ્રસ્ફોટન વખતે પૃથ્વીના પેટાળમાં રહેલો ગરમ મેઘમા બહાર આવીને પૃથ્વીની સપાટી પર પથરાય છે. આ મેઘમા ઝડપથી ઠંડો થઈને નક્કર બની જાય છે. આમ મેઘમા ઠરવાથી પૃથ્વીની સપાટી પર રચાતા અગ્નિકૃત ખડકો બાહ્ય અગ્નિકૃત ખડકો કહેવાય છે. બેસાલ્ટ આ પ્રકારનો ખડક છે. પાંચમો પ્રશ્ન, જળપ્રપાત કોને કહે છે? નદીનું પાણી તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય તે તેને જળધોધ કહે છે. જળધોધની ઊંચાઈ અને વેગની તીવ્રતા ખૂબ વધુ હોય તો તેને જળપ્રપાત કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, રૂપાંતરિત ખડક સદ્રષ્ટાંત સમજાવો. ઊંચું તાપમાન અને આંતરિક દબાણના કારણે અગ્નિકૃત અને જળકૃત ખડકોના કણ રચના, સ્તર રચના, બંધારણ, રંગ વગેરે મૂળભૂત ગુણધર્મો ઉપરાંત પામીને જે ખડકો બને છે તે રૂપાંતરિત ખડકો કહેવાય છે. દાખલા તરીકે ચીકણી માટી સ્લેટમાં અને ચૂનાના પથ્થર આરસપહાણમાં રૂપાંતરિત થઈ જાય છે. આ ઉપરાંત રૂપાંતરિત ખડકોમાંથી ક્વાર્ટઝાઇટ ક્વાર્ટઝાઇટ, ગ્રેફાઇટ, હીરા વગેરે મળી આવે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, ખડક ચક્ર એટલે શું સમજાવો. ગરમ પ્રવાહી મેઘમાં ઠંડો બનીને નક્કર થઈ જતા અગ્નિકૃત ખડક બને છે. અગ્નિકૃત ખડક નાના ટુકડાઓ રૂપે એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થઈ જળકૃત કે પ્રસ્તર ખડક બનાવે છે. ઊંચા તાપમાન અને અતિશય દબાણને લીધે અગ્નિકૃત ખડક અને જળકૃત કે પ્રસ્તર ખડક રૂપાંતરિત ખડકમાં ફેરવાઈ જાય છે.
અતિશય તાપમાન અને ખૂબ દબાણથી રૂપાંતરિત ખડક પીગળીને ફરીથી ગરમ પ્રવાહી મેઘમા બની જાય છે. આ મેઘમા ઠંડો બનીને ફરીથી નક્કર થઈ જતા અગ્નિકૃત ખડક બને છે. આમ કેટલીક ચોક્કસ પરિસ્થિતિમાં ચક્રીય પદ્ધતિથી એક પ્રકારનો ખડક બીજા ખડકમાં પરિવર્તિત થાય છે. આ પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ છે શિયાલ અને સીમા. પૃથ્વી સપાટીનો સૌથી ઉપલો પાતળો સ્તર મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજ દ્રવ્યોનો બનેલો છે, તેથી તેને શિયાલ કહેવામાં આવે છે. શિયાલની નીચેનો સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનો બનેલો છે, તેથી તેને સીમા કહેવામાં આવે છે. ત્યાર પછી બીજો બીજી ટૂંકનોંધ, જ્વાળામુખી પર્વતની રચના. પૃથ્વીના પેટાળમાં આંતરિક દબાણને કારણે કેટલીકવાર મેગ્મા સ્તરના અર્ધપ્રવાહી દ્રવ્યોમાં મોટી હલચલ થાય છે. પૃથ્વીના પેટાળમાં ઉતરતું પાણી પેટાળની ગરમીને લીધે વરાળમાં ફેરવાઈ જાય છે. વરાળ પાણી કરતાં અનેક ગણી વધુ જગ્યા રોકે છે, તેથી તે ચારે બાજુ પ્રચંડ દબાણ કરે છે. આથી જ્યાં ખડકો પોચા હોય ત્યાં મોટા ધડાકા સાથે જમીન ફાટે છે. તેમાંથી પ્રથમ વરાળ, રાખ, ખડકોના ટુકડા, કાદવ વગેરે અને ત્યાર પછી અત્યંત ગરમ મેઘમા બહાર ફેંકાય છે. આ મેઘમા પથરાઈને ઠરતા બધી બાજુએ ઢાળવાળી શંકુ આકારની ટેકરી કે પર્વત રચાય છે. તેને જ્વાળામુખી પર્વત કહેવામાં આવે છે. આ રીતે જ્વાળામુખી પર્વતની રચના થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગલા સ્વાધ્યાય પોથીનો પાઠ દસ તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના ગલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ અગિયારની અંદર, ત્યાં સુધી આવજો.